ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને ભરૂચ એલસીબી સ્ટાફે અલગ અલગ ટીમો બનાવીને કામગીરી હાથ ધરી હતી, જેના ભાગરૂપે એક ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગડખોલ મીઠા ફેક્ટરી નજીક આવેલા ઓમ સાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરની દુકાનમાં ભંગારનો વેપાર કરતો શુભમ પ્રેમસાગર પોતાની દુકાનમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખ્યો હોવાની જાણ થઈ હતી. પોલીસે માહિતીના આધારે ગડખોલ મીઠા ફેક્ટરી પાછળ આવેલા ઓમસાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટરમાં આવેલી ભંગારની દુકાન ખાતેથી મૂળ યુપીના શુભમ પ્રેમસાગર રામજીયન અગ્રહરીને ઝડપી પાડીને તેની દુકાનમાં ભંગારમાં સંતાડેલા દેશી હાથ બનાવટનો એક તમંચો શોધી કાઢ્યો હતો. પોલીસે તેની પાસેથી એક તમંચો કિંમત રૂપિયા પાંચ હજાર અને એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર ગણીને કુલ દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એલસીબીની ટીમે શુભમ પ્રેમસાગર વિરુદ્ધ the arms act હેઠળનો ગુનો નોંધીને વધુ તપાસ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝનમાં સોંપવામાં આવ્યો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.